અમરેલીના ગીર કાંઠાના ખાંભામાં ત્રેવીસ વર્ષ પહેલા દોઢ કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો જે શોભાના ગાંઠિયા સમાન છે, આજે પણ આ એસટી ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. ખાંભાના ગ્રામજનોએ એસટી ડેપો શરૂ કરવા અનેક વાર રજૂઆત કરી, આંદોલન પણ કર્યા, તેમ છતાં એસટી ડેપો શરૂ નથી થયો. જોઈએ આ રિપોર્ટ. રાજુલા, જાફરાબાદ અને ધારી વિધાનસભા એમ બે વિધાનસભા વિસ્તારમાં વેચાયેલા ખાંભા સત્તાવન ગામના તાલુકો છે. બે બે ધારાસભ્યો હોવા છતાં પણ ખાંભા ગામ વિકાસની રાહ જોઈ રહ્યું હોય તેમ ત્રેવીસ વર્ષથી બનેલો એસટી ડેપો ખંડેર હાલતમાં છે. આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે તો ક્યારેક નથી આવતી અને તેના કારણે કોઈ મુસાફર પણ નથી આવતા. અગાઉ ગ્રામજનો દ્વારા એસટી ડેપો ચાલુ કરવા આંદોલન પણ છેડાયું હતું. ઘણી રજૂઆતો કરવા છતાં એસટી ડેપો શરૂ નથી થયો.
આ ડેપો ખાંભા તાલુકાનો અગાઉ મેં આંદોલન કર્યું હતું પચીસ ત્રીસ વર્ષ પહેલાં, ત્યારે આ બન્યો અને ત્યાર પછી મંજૂરે દોઢ બે કરોડના ખર્ચે ડેપો બન્યો, પણ એ ડેપોમાં એક પણ બસ જાતી નથી. અને અહીંયા જૂનું બસ સ્ટેન્ડ છે, અહીંયા ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે લોકો અવારનવાર એક્સિડન્ટ થતા જ આવે, તો સરકાર ધ્યાન નથી દેતી આમાં. અને આ ડેપો ધમધમતો થાય તો અમારા ખાંભા તાલુકાનો વિકાસ એ થાય, અને અહીંયા ક્યારેય વિકાસ થયો જ નથી ખાંભામાં.
ગ્રામજનો એસટી ડેપો ચાલુ કરવા માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે. આ એસટી ડેપો શરૂ કરવામાં આવે તો ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી હલ થાય. એસટી ડેપો શરૂ થાય તો ખાંભાને લાંબા રૂટની સુવિધા મળે તેમ છે. પ્રાઇવેટ વાહનોની ઉઘાડી લૂંટથી પણ લોકોને છુટકારો મળી શકે. ખાંભાના સરપંચ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ખાંભામાં લગભગ આજથી બાવીસેક વર્ષ પહેલા એસટી ડેપોના કાર્યનું નિર્માણ થયેલ હતું. ત્યારે અતિ મહત્વની અમારી ખાંભાની એવી જમીન જે ખાંભાની બારોબાર આવેલી છે તે એક રમતગમતના ગ્રાઉન્ડમાં તે અમારા ખાંભાવાસીઓને ઉપયોગ થતો હતો, પરંતુ તે જમીન સરકારી હોય, સરકારે એની ઉપર ડેપોનું નિર્માણ કરી અને બિલ્ડિંગ બાંધી અને જે શોભાના ગાંઠિયા સમાન મૂકેલું છે તે લગભગ આજથી વીસ વર્ષથી કાર્યરત કરવામાં નથી આવ્યું.
ખાંભામાં એસટી બસ સ્ટેશન હોય કે વર્કશોપ ખંડેર બન્યું છે. ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરીશું તેવા પોકળ વાયદા કરે અને પછી ક્યારેય દેખાય પણ નહીં. સ્થાનિક ગ્રામજનો દ્વારા સરકાર પાસે વહેલી તકે એસટી ડેપો શરૂ કરવાની માંગ કરવામાં આવી છે અને જો બને તો રમતગમતનું મેદાન જે હતું તે મેદાન પણ ફરી આપવા માટે માંગ કરાઈ છે.
અમરેલી જિલ્લાનું ખાંભા ગીરનું બે હજારની સાલમાં નિર્માણ થયેલું દોઢ કરોડના ખર્ચેનું આ એસટી બસ સ્ટેન્ડ લોકાર્પણના અભાવે હજી પણ અત્યારે બિસ્માર અને ભેકાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે એસટી બસ સ્ટેન્ડ બે હજારની સાલમાં બન્યું હતું, દોઢ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો, પરંતુ કર્મની કઠણાઈ છે કે એસટી બસ સ્ટેન્ડ અહીં આવીને ચાલી જાય છે અને તમામ એસટી બસ બસો છે તે જૂના બસ સ્ટેન્ડે ઊભી રહેતી હોય, જે શહેરની મધ્યમાં આવેલું હોય ને ત્યાંથી જ પેસેન્જરો આવતા હોય. અહીં એક પણ મુસાફરો ક્યારેય આવતા નથી. તેનું મુખ્ય કારણ એ છે કે ગામની બહાર આ બસ સ્ટેન્ડ આવેલું છે અને જેના કારણે લોકો પણ અહીંયા આવતા નથી. તમામ એસટી બસો છે તે માત્ર ગામની વચ્ચે આવેલા રોડમાં ઊભી રહે છે, ત્યાં જ લોકો છે મુસાફરો આવી રહ્યા છે. જ્યારે દોઢ કરોડના ખર્ચે નિર્માણ થયેલું એસટી બસ સ્ટેન્ડ શોભાના ગાંઠિયા સમાન બની રહ્યું છે. Farooq Kadri, Gujarat first, Amreli.